ચલો, આપણને અહીં આગળ એક સમાંતર શ્રેણીનો બીજો એક સમ છે, 10 7 4 ડોટ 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 માઇનસ 62નું છેલ્લેથી 11મું પદ શોધો. અચ્છા, હવે આવા પ્રકારના દાખલામાં આપણને પૂછે કે ભાઈ, છેલ્લેથી 11મું પદ, ત્યારે એ સમયે આપણે થોડી ટેકનિક અપનાવવી પડશે. તો એ ટેકનિક એ છે કે ભાઈ, આ જે માઇનસ 62 છે એ આપણો એ થઈ ગયો છે, રાઈટ? અને હવે આ જે સમાંતર શ્રેણીનું આપણું જે ડી આવશે, ડી, રાઈટ, ડી શું આવશે આવનો? D is equal to A2 minus A1, એટલે કે 7 માઇનસ 10 એટલે માઇનસ 3. તો આપણે અહીં આગળ ડી લેવાનો છે, હવે માઇનસ 3 નહીં, 3 લેવાનો છે. બસ આ યાદ રાખવાનું છે. આ બે ટેકનિક, છેલ્લું જે પદ હોય એ લેવાનું છે, આનો જે ડી આવે તેનો વિરુદ્ધ લેવાનું છે, એટલે ઓપોઝિટ લેવાનું છે. હવે આપણે 11મું પદ શોધી કાઢીશું. તો હવે અહીં આપણે 11મું પદ લખીશું તો એ 11 is equal to A plus 10 D, અહીંથી એક ઓછું લખીએ છીએ આપણે, બરાબર છે? તો એ કેટલા છે? માઇનસ 62, 10 into D કેટલા છે? 3. તો આપણા કેટલા આવશે? આપણા આવશે માઇનસ 62 અને આ એનું મલ્ટીપ્લાય આવશે 30, એટલે આન્સર આવશે માઇનસ 32. એટલે કે છેલ્લેથી 11મું, આ સમાંતર શ્રેણીનું છેલ્લેથી 11મું પદ માઇનસ 32 આવ્યું. એટલે કે માટે સમાંતર શ્રેણીનું છેલ્લેથી 11મું પદ માઇનસ 32 હશે. ઉમ્મીદ કરું છું આપને સમજમાં આવી ગયો હશે.